ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ચલાવાઈ રહેલ આંદોલન અંતર્ગત મિલિટરી સોસાયટીના બજરંગદાસ બાપા હોલ ખાતે ક્ષત્રિય મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ કરી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરાયેલ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન ચલાવાઈ રહ્યું છે.
જય ભવાની. આજથી અમારો મત હવે ભાજપને નહીં પડે. આ અમારી નારી શક્તિની સ્વમાનની લડાઈ છે. જય ભવાની.
આંદોલનના ભાગરૂપે ગોહિલવાડ મહિલા રાજપૂત સમાજ, મહિલા કરણી સેના તેમજ ક્ષત્રિય યુવા સંઘના નેતૃત્વ હેઠળ શહેરની ચિત્રા વિસ્તારમાં આવેલ મિલિટરી સોસાયટીના બજરંગદાસ બાપા હોલ ખાતે ક્ષત્રિય મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ કરી વિરોધ પ્રદર્શિત કરાયો હતો.
હું ભૂમિબા વિજયસિંહ ચુડાસમા, ગોહિલવાડ રાજપૂત મહિલા સમાજમાં પ્રમુખ તરીકેની સેવા આપું છું અને આજે જે કાંઈ આ ઉપવાસ ઉપર આંદોલન મહિલાઓ ઉતર્યા છે એ અમારા સંકલન સમિતિના નિયમ અનુસાર અમે આજે ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા છે. આજે અમે તમે જોઈ જ રહ્યા છો કે પચાસ તો ઉપવાસ ઉપર છે અને બીજા બધા અમને ટેકો જાહેર કરવા માટે આજે બસોથી ત્રણસો.
પ્રતિક ઉપવાસમાં જોડાયેલ ક્ષત્રિય મહિલાઓ દ્વારા આ તકે સમૂહમાં યજ્ઞ કરવામાં આવ્યો હતો.
અને મા ખોડિયાર, મા શક્તિ, મા ગાયત્રી તો ક્ષત્રિયોની સાથે જ છે, એટલે આનું અમને રિઝલ્ટ મળશે જ તે. અને આગામી સાત તારીખ સુધી અમારા રાજપૂત સમાજના અવનવા કાર્યક્રમો આની માટે રહેશે. ધર્મરથ, ઉપવાસ આંદોલન, મતદાનની જાગૃતિ ઘરે ઘરે જઈને બધાને આપવી. અને તમે જોશો કે આમાં એકલા દરબારના બહેનો નથી, અન્ય નાતને સાથે લઈને અમે આવ્યા છીએ.